ભાલર ગામે બે પક્ષો વચ્ચે મારામારી સર્જાઈ. તારીખ ચાર બાર બે હજાર પચીસના બપોરના બાર કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભાલર ગામે મારામારી સર્જાઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત વિજયસિંહ મહિપતસિંહ ગોહિલ અને રાજેન્દ્રસિંહ પ્રવીણસિંહ ગોહિલને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ બંને પક્ષો દ્વારા તળાજા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ બંનેની ફરિયાદને લઈને તળાજા પોલીસ તપાસ કરી રહી છે.
મારું ગામ મારું નામ ગોહિલ વિજયસિંહ મહીપત છે. મારું ગામ ભાલર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હું ભાલર ગામનો રહીશ છું. મારી સાથે આજે એવો બનાવ બન્યો કે મારા પપ્પાને સમાધાન કરવાના બહાને બોલાવી અને મારા પપ્પા ઉપર હુમલો કરવાની કોશિશ કરી, તો મારા પપ્પાએ મને જાણ કરી ફોન કરતા કે આવી રીતનું આપણને માર મારવાની કોશિશ કરે છે, તો તમે લોકો અહીંયા આવો. તો હું અને મારા પપ્પા અને મારા ભાઈ હિતેન્દ્રસિંહ અને બકુલસિંહ અને બધાય ત્યાં ગયા, એટલે મારા ભાઈ બકુલસિંહે વિડીયો ઉતારવાનું શરૂ કર્યું.
મારામારીની સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે.
એમ કરતાં મારા ઉપર એ બધા પાસે પાઇપ હોય, લોખંડના પાઇપ અને ચાકુ, તલવાર એ બધું હોય. એમાં રાજેન્દ્ર રાજેન્દ્રસિંહ પ્રવીણસિંહ, સિદ્ધરાજસિંહ ઝીણકુભા, વિજયસિંહ રણજીતસિંહ, ધર્મેન્દ્રસિંહ ઝીણકુભા, શક્તિસિંહ ઝીણકુભા, કિશોરસિંહ ઝીણકુભા, હરદેવસિંહ ઝીણકુભા, પ્રભાતસિંહ તખુભા, સુખદેવસિંહ પંચાણજી, ભીખુભા પંચાણજી, અજયસિંહ ભીખુભા, આ બધા લોકોએ મારા ઉપર હુમલો કરેલો. અમે મારા પપ્પાને ત્રણ લોકો, ચાર લોકો હોય, ચારેય ઉપર પાંચ પાંચ જણાએ હુમલો કરેલો છે. આવી રીતે વીસ પચીસ ત્રીસ જણા એ લોકો ભેગા મળી અને અમને સમાધાનના નામે બોલાવી અને અમારા ઉપર ત્રણ દિવસથી સતત ટોર્ચર કરતા હતા, અમને હેરાન કરતા હતા. આ બનાવ છેલ્લા ત્રણ દિવસથી બનવાના કારણે બનાવ કરવાનો આજે બની ગયો. ત્રણ દિવસથી એ લોકો અમારી રાહે હતા અમને માર મારવા માટે. અમે પરિવારમાં ત્રણ ભાઈઓ અને મારા પપ્પા જ હોય, બીજા કોઈ સાથે અમારે કોઈ સંબંધને લેવા દેવા ન હોય, એટલે એના અમારા ઉપર દાજ રાખી અને અમારા ઉપર ખોટી રીતે રાગદ્વેષ રાખી અને હુમલો કરેલો છે સમાધાનના નામે. ખરેખર હા, પોલીસ ફરિયાદ કરવાની છે મારે.
તમે પોલીસ ફરિયાદ કરવાના છો?
અને મારા મને એક ડાબા હાથના ભાગે હાથના ભાગે ખડી ગયો હોય એવું લાગે છે અને દુખાવો થાય છે, અને મને છાતીના નીચેના ભાગે સહેજ પેટના ફેફસાના ભાગે મને પાઇપ મારવામાં આવેલો છે.